રાજકોટમાં ચોમાસાની શરૂઆતે રોગચાળો વકરી રહ્યો છે, જેમાં ચાલુ સપ્તાહે પણ વિવિધ રોગના મળીને 2089 કેસ નોંધાયા છે. તેમાં પણ ડેન્ગ્યુના 9 અને ટાઇફોઇડના તાવના 6 કેસ તેમજ મલેરિયાનો 1 કેસ સામે આવ્યો છે. તો શરદી ઉધરસના સૌથી વધુ 1106 દર્દીઓ નોંધાતા આરોગ્ય વિભાગની ચિંતા વધી છે. જો કે આંકડાઓ માત્ર મનપા સંચાલિત આરોગ્ય કેન્દ્રોના છે, ત્યારે નાના મોટા ખાનગી ક્લિનિકો ધ્યાનમાં રાખીએ તો આંકડો 5 ગણો એટલે કે 10,000થી વધુ હોવાની શક્યતા છે. જેમાં મનપાના ચોપડે વિવિધ રોગોના 2089 કેસ નોંધાયા હતા અને પ્રાપ્ત વિગત મુજબ છેલ્લા એકાદ સપ્તાહથી શહેરની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ તેમજ મનપા સંચાલિત આરોગ્ય કેન્દ્રોમાં દર્દીઓની મોટી સંખ્યામાં ઉમટી પડતા લાંબી કતારો જોવા મળી હતી. જે મનપાના ચોપડે વિવિધ રોગોના 2089 કેસ નોંધાયા હતા, જેમાં શરદી ઉધરસના ગત સપ્તાહના 1162 કેસ સામે આ સપ્તાહે 1106 કેસ, ઝાડા ઉલટીના 452 કેસ અને સામાન્ય તાવના પણ 488 સામે 515 કેસ નોંધાયા છે. મચ્છરજન્ય રોગચાળામાં ડેન્ગ્યુના 9 કેસ નોંધાયા હતા. ઉપરાંત ટાઇફોઇડ તાવના 6 દર્દીઓ તેમજ 1 કેસ મલેરિયાનો સામે આવતા ફોગિંગ સહિતની કામગીરી ઝડપી કરવામાં આવી છે. આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાંકાણીના જણાવ્યા મુજબ હાલ શહેરમાં ચાંદીપુરા વાયરસના કોઈ પણ કેસ સામે આવ્યા નથી. જો કે આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં આ વાયરસના શંકાસ્પદ કેસો સામે આવ્યા છે, જેને લઈને મનપાનો આરોગ્ય વિભાગ એલર્ટ મોડ પર છે અને તેઓ દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે.